જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
રાધુડીને શાંતાળી બે સાર લેવા જતો, આ હેઠથી ઉડાડ્યો ને પેલા હેઠ પડ્યો અને પોપટા જાણીને મેં તો પોજરો ગા રાખેલી.
અલે સંતાવ શું ઉપડી?
અલી આ બેસો પૂછે મારતે કે તે કીધું લાઈન કલ્લો સાલી આવું.
હા,
કલ્લો સાલી આવું કીધું, તાર ભાઈ તો જા ઈ રાગવા જા.
હા,
અને મારે કીધું આ બેસો થોડી પૂછે મારતી હતી, લાય કીધું સાલી આવ કલ્લો હેઠ.
હું એ સાલ લેવા ઉપડી છું.
હા,
હું એ સાલ લેવા જાઉં છું.
તમારા માર દાદી તમાર તો મોટો મોટો ઘાસ છે ને, તમારું લેવા કોઈના હેઠા ખોતરવા જવું પડે.
અરે બે બે.
હા.
ઓય બે બે.
હા, માર દાદી હોય વાટમાં છો બે. હા, તમે મારે એક તો મોડું થાય છે.
અરે સંપાની કોઈ વાત હોભળી ગામમાં છે?
હા,
કોઈ વાત હોભળી ગામમાં?
હું થોડી કોઈ મારી ગયો?
હા, મરી રહી ગયો.
તાણ
કાલે પેલી ઝોન નથી જતી ગામમાં
આ વાહ, ઓ ઓ ઓ,
પૈસા છોકરાની, એ પેલી શાવલી હતી ને.
અલે ઓ વાહ, જો આ મો વાત આપણી આ પેલા અનારિયા ઘેરથી, અનારિયા ઘેરથી મારી દાદી સેવો આખા ટેમ્પામાં જગ્યા તો છે કેબિન ઉપર સળી બેઠેલો.
ઓહો, અને સેવો પાછી ફોતી તો પાડી લ્યો.
અને આ એ તો પાછી વિમલ ખાય છે કા તે ફાસ ફાસ પીસ કરે મારો ઉપરથી.
હા, ક્યાં આખા ટેમ્પા મજા થૂકી ગયો, ફો કર થૂકા ફો કર ફુવા ઉડાડ્યો તે બધાના મોઢા સોટી.
કોઈ ગળી જાય છે લી?
શેમ શેમ મારા પાત્રો તો જાડો છે.
અવાજ છે માં આવો અવાજ તારામાં, તારા તું તારામાં ઠેકાણા નહીં કીધું. અને આ એ પાછો નહીં તો બરોબર અંદર સાળા તમને ખબર છે કા એ અનારિયા ઘેરથી તો એ કેબિન ઉપર ચડીને બેહાય
શેમ મને ખબર? ના બે હું ઘાસી ના બે
નાણે પછી
હું છું. હા, ના જો
કશું થયું ને, ખાલી જોયો જોયો ફોરો પડી ગયો હાથ એટલે.
તાણ હું આ મારા સુધરે ના કોમના બતાય ડોહા સુધરી દે ને બતાય કમ્પ્લીટ કોમ હેતી ના વળ્યા, પણ અમારા ના સુધર્યા. રાતી પીને આયા તા તે એક તો આ ડીશ ફોડી કાઢી. આનું હું કંટાળી ઓનામાંથી. એનાથી તો મેં તો લગન ના કર્યો તો સારું હતું. આનું હું આયા આ દહીં દહીં આયા.
હું છે?
થોડા ડોહા થોડી શરમ કરો, થોડા સુધરો.
હું સુધરેલો જ છું.
આ પીપીન ફેફસો ને બીફસો ખોવાય છે. આજે પેલા ભોણિયોના ભોણિયોના મોમેરો ભરવાનો છે.
તે ભરશું મોમેરો, સોળીઓને ભણિયાનો મોમેરો ભરશું. તારે ભરવાનો ભરવાનો મારા તું કઈ ચિંતા કરે?
તમે મરી જાઓ પણ હું એકલી એવું કર્યો, હું એકલી મોમેરો ભર્યો અને સારું લાગશે?
હું તારે મહી નાખવો છે એમ કહે છે, મહી નાખવો છે. હમણાં હાલ હમણાં ધોલ મેલ્યો ને હારો અને બોલાવ્યું ને મારી માણી છોકરા તો આવડે મોટો ગળદો મેલો, 200 ગ્રામનો ગળદો થવાનો.
હવે જિંદગીમાં માર માર જ કરીશ. હારું શાંતિથી ઘરમાં પેલું કોક સોખાને એવું રોધ્યું તો દાળ ભાત કરે તે ખાઈ લ્યો ને હું પેલા ડોહો લે
દાળ ભાત ને મારે હારી દાળ ભાત ને આપણે તો અસલ પકવાન જોવું, અસલ પકવાન જોવું. હું દાળ ભાત ના કહું, હવે તો 32 જાતનો પકવાન જવું ડોશી.
તે તો 32 જાતનો પકવાન ખાવા હોય તો લાવીએ કે ઘરમાં બધું એ પીવાના પૈસા મળે છે ઘરમાં.
બરાબર તારે મને હા હું કરું? બહેરા માણસ સબ સબ કરે છે, ધણી હોમો ધણી હોમો સબ સબ કરે તું.
તે પીના તો સબ સબ કરું ના, હું કરું તને?
ખાવાનું કાઢ. મારે મારે મોટો રણ બંકો છું, મારે મારે બંકા અમો કોઈ પડ્યો ને તો સોડિયો તૂટી ગયો તને.
તમે હો રણબંકારી આઈ ઘરમાં રોધેલું રહ્યું ને મારે પેલી ભેહો માટે ભેહો ભૂસી મારું શાખા દાડા તે સાર વાટવા જઉં છું હું થોડું.
નથી વડપ સાર વાટો
તાણ હું અને જોઈ જતા ના પાછા.
તને જનાવર પૂછ્યું રે ને આપણ પસંદ નહીં, ભેંસો પૂછી રે પણ પસંદ નહીં ડોશી, તને કહી દઉં. એક સમય આપણા ઘેર ખાવા નહીં હોય રોટલો તો ચાલશે, ભેંસો ને તો પેલું સાર પૂરો કરવાનો.
હારું તો તમે ઘરમાં જો, હળો હળો.
હું ખાઈ લઉં છું.
હા, હારું.
સાર વાટી નાખો જોડો.
માને વળી લોકાઈ ગયો છે તે બાણ લઈ જઈને કોક ઓળું દાળ ભાત ને બધું મેકી દઉં તે સામને આવશે. હવે તો તો લીલો ને લીલો હશે બધો. લઈ જાય ને હળક છે એટલે વાઘુબા.
અલ્યા અર્જુન, તાર બાપો તો જ્યાં?
હા, એ તો બહાર છે, ના ઘેર નહીં.
તાર બાપો ઘેર છે? એવું છે?
હોવે.
અલા અત્યારે બહુ દારો ખરાબ છે મારતો.
અલે હવે શેમ શું થયું છે પાછું?
આ રહ્યા ને પેલા કડવો, અને કડવાની ઘેરથી, કડવાની ઘેરથી છે ને,
હોવે. હોવે હોવે. હા,
બોલ બોલ ને પેલો પીધેલો ઘરમાં એવો કંકા સાલા છે, એવો કંકા સાલા છે ને મારી માની છે ને આપણે જોયું કે આપણે તો વાતો જ કરી જવાની હોવાની બધાની.
ના ના, સાચી વાત છે, સજ એવું
તાને એવાના ઘર હુકા ગમે તે જ ના થતું હોય, આપણે કોઈ કહેવું પડે કે એવાને સોરાવા પડે, જોઈ રહેવાનું.
આપણે તો જોઈ રહેવાનું ખાલી.
એ પેલો તો દારૂ પીને બગડે તો બરોબર ન કે ભાઈ નાખું ટોટીઓ આમ કરી નાખું તેમ કરી નાખું ને, અને એ જ્યાં કરવાની છે ડોશી
હવ હોવે સાચી વાત, જાણે જોઈએ તાણે ઝઘડતો જ હોય
ઘર તો તારો ખાવા દોડા નહીં ઘરમાં અને લોકોની પંચાયતો કામ ઊંચો આવતો નહીં.
જાણે, અને ઊંચું ઊંચા અવાજ પાછા બોલશે.
ઊંચા જ બોલશી પાછો.
હા,
હા ના હું બોલવા દે, આપણે શું જવાનું છે વાનું તાણ બોલવા દે.
આપણે શું જવાનું?
આના સુધરી ના શું કરીએ
અરે મારે પેલો મારા જતા હતા લોકાઈ ગયા, એટલે મેં કીધું ઘેર દાળ ભાત ઓળું તાને આવતું આવતાર જો સુધી.
હવે હવે અરે સાધુ છે યાર, સાધુ લોકો થા હાલ તો લોકો થા ગયો હતું.
હા, એ તો બહાર જ્યાં છે, એટલે મારા માને લોકાઈ ગયો છે, એ તો લોકાઈ જવાનું પણ જતા રહ્યા આપડા.
હા છે તો હું તો શું મોરા આવું.
હવ વાંધો નહીં, આવો.
હું કહું છું લે લે કલાક છો અડધો કલાક બેઠો છીએ હોય અમે.
હા
હેડો પેલા
લહેરમાં દાદી શાંત બેહી રહે છે, બેહી બેહી થાક્યો આખો.
કોકના હેતરનું રોસ. પેલી ગંધાતી આઈલી, ગંધાતી આઈ.
હા ગંધા ત્યાં વાપરા સાલી વાપરા સા,
હા તે હોભળા જ ના આવી. હું માર કોઈ ફોતરો તો લે હોભળવા તો કહું છું.
પણ મહિનામાં એક જ વખત ના છે તો
ગંધાતી પાડો ને મારી દાદી હું કેવું આમાં પેલા એનો ધણી એના ધણીમાં ઠેકાણો નહીં. દારૂ દારૂ લે હાય લા ઘેર એકલો દારૂ ગંધાય
એ દારૂ પીવાનું ઉપર મેકા છે, તને ખબર છે? એ ગંધાની ઘર તો આખું જવાનું પોણે ભાવે એવું નહીં ના ઘેર તો કોણ જાય? હું તો અવળું પડી આવ્યો છું.
ગંધાતી પાડો છું.
પાડ સાચી વાત.
નાવાની નાવાની કોઈ ભલી વાર નહીં. વળી જા પાછો.
હા તે ખોટું લાગ્યું હતા
હા શું કીધું? એક વળી જા પાછો. અરે લાગે તો યા આપણો હું ઘાઘરો ઘાઘરો બધો આમ ફાડી નાખે, ઘાઘરો ફાડી નાખે નહીં ખબર પડતી તારો ભા.
મારા ખારા બરાબર. પણ મારી વાત સાંભળ તું કઈ વાડવા જે તું કઈ જોઈશું?
મારી દાદી હેડો નથી કણા તારા ભાન આવી લઈ લઉં તો હેડ હેડ.
આનું હું
લોકો વાં તો કાકા નહીં કરતું નહીં, આખું ફોન વાતો કરે છે.
અલ્યા ડોહા
એ હોળે ઉભરે.
તમારો ઉભા આ બાજુ ઊભી છું, ઊભા તો કે અને અને ઘેરણમાં આવી ગયા છો તાણું હું
અરે ઓશ મેં કહી દઈ ડોશી, ઓશ મેં કહી દઈ. સાર લઈને આવી, સાર લઈને આવી નાખી ડોબન સાર નાખી.
ઓક સારું લઈને આવો. અને ગોમો તો આપણી શેવી વાતો થાય છે,
શે વાતો તો કે જે વાતો થતી મને તો ઊંઘ આવી છે. અરે વાતો તો કે
તમે હોભળો કે હું કહું હું કરો છો તાણે?
હું સપન વાપરે છો કે તો ખરી.
આપણી વાતો પેલી રહીને આપણે શું કહેવાય, પેલી સંપાળી અને પેલી બલી શેવી શેવી વાતો કરતી હતી કે આ તો મને કહેતી હતી કે નાતીએ નહીં કેવાનું તો બોલતાય આવડતું નહીં, હાળો કી નકોમો છે કી.
હા શે વાતો કર કે તારા ભાનું શું જાય છે? નાતી ના હોય તો કે તારા ભાનું જાય છે? ના એ ના નહીં, એ માર મરજી કે ના તો આવડતું તને બોલતા.
અને મોડાવાળામાં પેલા વાઘુભા અને પેલા વાઘુભા અને પેલો અર્જુન્યો
હે એટલે આ ગોમમાં આપણી વાતો તો છે.
એ બે જણા આપણી જબરદસ્ત વાતો કરતા દારૂ પીવાની. કઈ વાંધો કા ઈ વાંધો ડો દારૂ પીવે છે ને કોઈ કરતો નહીં, મજૂરી કરતો નહીં અને પડ્યો રહ્યો છે.
તમારા બાપના રૂપિયે પીવું છું કે પીવું છું? તમારા રૂપિયે પીવું છું? ના ના કે તમે તે કોમ કરજે.
તું તું જાતે હોભર્યું છે કોઈની વાતોમાં આવી છે?
મો સાથે ઓપડું છે, સાલ લેવાય નહીં રહી.
હા,
તાણું પછી એમના પાસે આવતી રહી.
એટલે પેલી સંપાડી હતી, બીજું કોણ હતું?
પેલી બલડી હતી.
આ ટીણિયા ઘેરથી કે મારે હા હારીઓ કે તમે તમારું કામ કરો કે અમારા ઘરની પંચાયતો કર, તું સીધા કરે ડોશી.
ઓય ટીનિયન ગેટથી. અને પેલો
હું પીવું છું, ગમે જેવું પીવું છું, પણ મારે માને છો કે ઘરની આબરૂ તો મારી.
પેલા
અરે કે તમારા
અરે ડોહા નહીં જાવ પણ.
તું બંધ થા, ખબર ના પડે તને.
અરે આ મૂવી વાતો કરી તો આપણે વાતો સોટી તો નહીં પડે કે.
સોટી નહીં પણ હોટે હોટે ઝાપોટું પણ કેવું તો પડે ડોશી આપણા ઘરની વાતો. હું દારૂ પીવું છું, મારા ઘરનો મારા બાપના રૂપિયે પીવું છું. એ મને કે ના પીધા વગર થોડું ચાલતું છે.
પણ નહીં તો મેં લખ્યું છે તાન.
હું આવું તો હા કા હું આવું છું.
અરે ડોહા ઓપડો કે એ ડોહા, આ ડોહો જો તો શિખર ઝઘડો ના કરે થારું છે. તાણો હું ટકા જો મોટી લાકડી લઈ.
યાર ફટાફટ વાદી દીધી ને કોક આવશે ને મારા ઘર નહીં રહ્યો. ખટકો રાખો માર દાદી. અને લી હોભળો કે આવતા પેલો બકલો બકલો પી જાય, બી બકલો પેલો છે હેઠા ઉપર પડી રહ્યો તો પી.
હા ઓવા ઓ પડી રહેલો એ હું
હા, એ બકલો એ દારૂ પીને પડી રહેલો.
બી પેલો કડવો પર એ રસ્તામાં ભીડ જરા પડી રહેલા.
તું પડે ને એવું છે?
સારું સારું.
હા, તમે મારા દાદી ઉતા કરો.
તારા બાપને દેશમાં રૂપિયા મોકલાયા હતા તે મારા ઘેર મોકલાયા હતા, હું તારા પૈસાથી પીધો છે. આ મારે હા હા યો બેન હમણાં હાલ હમણાં એકે હોટા હમણાં દોત વેરી ના ખંચેરી ના આવ્યો. હવે મારા ઘરની વાતો કા કરો છો બે જણીઓ?
શું થયું બા?
ભાવાળી હમણાં હમણાં હાલ હમણાં બૈરું સોના હમણાં મારા હમણાં હાથ ઉપડી જશે.
કરો.
તમારા ધણી હોત ને, તમારા ધણીઓ તો ટૂંપો દઈને મહી નાખો, પણ આમાં બૈરીઓ છો તમે બે જણા.
કડવા પર શેડી વાઈ બા.
બૈરા જાત ઉપર હમણાં કડો હાથ ના ઉપાડે કદી. વર્લ્ડ ફાયર મે
કડવા પર શેડી રામ.
હા,
માર ડોશી નું કદી ગંધાતી મારે હા હારી તું ગંધાતી, તું ગંધાતી, તું ગંધાતી. 10 દાડોથી હાલ્લો હું તારો એના એ ભારું છું. 10 દાડોથી હું જોઉં તારો હાલ્લો. ઘાઘરો બદલ્યો છે તારા ધણીએ, ઘાઘરો આપે મારે હા હાર્યો બંગડીઓ કાઢી અને તમારા ધણીઓને પહેરાઈ ગયો. મારા ઘરની વાતો ના કરતો કે સોબળો સુંટાઈ ગઈ.
ના કરીએ ભાઈ તો.
ના ખરાબ કડવા
મેં લાવાસી લાકડી લઈને હોપડ્યો
ના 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 કરું હો,
કડવા બા બે શું વાતો કરી છે બા.
તો મારા ડોશીને જેમ કહેતો હતો બે જણો.
ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા ભૂલ નહીં, હું ફૂલ છું અત્યારે, ખબર છે ને?
આવો અને મારા દાદી તો મને. હા
ભૂલ નહીં, હું ફૂલ છું. આજે પટાઈ ગયો
હા, નહીં કર્યું હો.
ના કડવા કડવા બા તો વાતો
મારી ભાઈ આ ડોશી ઓ મને એને ઘર જાણ દે. તું હાલું બોલતી હતી,
એ
કડવા બા કશું ના બોલે બોલો
હાલો બોલતી હતી.
ભૂલ થઈ જાય.
કળોબા દારૂ પીતો હતો તારા બાપને દેશમાં આલ્યા હતા પૈસા.
ના કડવા બા બધા બોલતા નહીં.
હે
મારા આદમી ગયા નહીં બોલે, નહીં બોલો કડવા.
મારા ડોશીને કેમ બોલી દીધું? હા
નીકળો. મારા આદમી કહી દો.
સકલ લગે સકલ લગે સકલ લગે બૂમ બૂમ કઈ નાખ્યો હમણાં હાલ હમણાં.
હોભળો કે અમે બૈરો છીએ, બૈરો ઉપર હાથ ના ઉપર.
હા, એટલે તો બોલતો નહીં.
ઓ કરવા તમે
સંપાળી સંપાળી એમાં બોલ્યો નહીં હું.
હા, અમ નહીં કી.
હારું, અમારે ડોશી કશું નહીં કહેવાનું, મારા ઘરની વાત નહીં કરવાની. તમારું શું છે પંચાયત? તમારે પંચાયત કરવાની જરૂર આવે છે?
હા એ હા હા હા.
ના, મારે હજી તો 2-3 જણા છે, એકલો નહીં તમે. એ તો હું જાઉં છું.
તમોન માર દાદી હું ના પાડતી હતી, હું ના પાડતી હતી કે એ કાળ મોઢામાં છો નામ લેવાના આવે તારે.
માર ખાવાના મળી ગયા છે, પછી મળી ગયા કરવા મેલો અને હું પછી ઉપરાવ ના લેવાય.
આ સારોના ઢગલા કરી નાખે છે બેહો આગળ, અને પછી આખો દાડો સારો સારો લેવા દોડશે પાછી ક્ષેત્રોમાં. હવે ખબર નહીં ભાઈ, ભાને ભૂખ લાગી છે તો આઈને રોધવાનું છે, જલ્દી ના બુ પડે. આનો હું
ટીના, હું તો ઘેર જતો લ્યા, તારા ઘેર જતો.
આવો વાઘુભા આવો. હા, આ હું પેલો જોકા સારો નાખું છું, ઢગલા કરું છું, પછી લેતો જ છું ને બધું ગઈ નાખું ભાઈ.
હું કહું છું,
શું છે? હા,
ઓ થોડા કોમ આવ્યો તો
શું કામ હતું કે?
1500 રૂપિયા જેવું પડ્યું છે.
પૈસા હાલ ગીજામ નહીં પણ ઘેર પડ્યા છે.
ઓ લ્યા, મારે થોડું કોમ છે કા, તને બધા 10 દાડા પાછા કરી આલ્યો.
એ હાલું હેડો, ઘેર પડ્યા છે પૈસા તો હાલમાં જોડે નહીં પડે.
કશું 1500 રૂપિયા અને વધારે પડે તો વધારે આલજી.
જોવું છે એટલા પડ્યા છે.
હો, એ તો હું તને 10 દાડામાં પાછા કમ્પ્લીટ કરી આલ્યો, ચિંતા જેવું નહીં.
તો પેલી જઈશ સાલ લેવા, ચાવી છે કે એ લઈને નાખી જઈશ.
મારું હતું નહીં, તું જવા દે લે.
જવું છે?
બરોબર,
આવો કરવા બે આવો
આવો કરાવો આવો
આવો.
આવો. હા, મેં અરે ટેવ ના દઈ ના
ટેવ મારી હોય, તારે હને તકલીફ છે?
ના ના ના, કોઈ તકલીફ નહીં, આ તો ભય પડી ગયો.
હા, નહીં તકલીફ.
તમે બે બે હોય ભેગા થઈ ગયા બરોબર છે.
જો
હું તારા ઘેર જ વાગુ આપવાનો હતો.
તમ
મારે માની છો કે મારા ઘરની પંચાયત તમે શું કરો છો લે?
અમે શું કરીએ ભાઈ, શું કરીએ અમે?
હે ના, તારી ભાભી તારી વાતો હોભળીને આવી છે.
વાતો કરી
તો હમણાં કોઈ પેલા છોકરાના પહાડ વાતો કરતો હતો, એ તો કાઢી નાખેલું ઘર છે ને, ઓમ છે ને તેમ છે ને. તારે હું પંચાયત કરવાની આવે છે એમ કે છે? મારા પણ હું માગે છે, અને માગતો હોય તો હેડ ઓમ હેડ.
વાઘુભા, તમારે તને શું વાતો કરવી પડું?
તારી બાયડી, એ તારી બાયડી, તારી બાયડી મારા ઘરની પંચાયત પેલી સંપાડી હંગાથી સાર લેવા જતી હતી.
હા, મારી બાયડી ના કરો, ના કરે તો કદી એવું ના વાતો કરો.
માર ના તાર કાશીને પૂછ, હોંભળી ના છે. અને ને કઈ તારી બાયડીને કહીને આવ્યો છું. મારે માને છો કે તમારા પંચાયત કૂટવાની મારા શું આવે છે? તમારા હું દારૂ પીવું છું, મારા ઘરનું પીવું છું, મારા બાપના રૂપિયે પીવું છું. તમારે પાણ કદી હાથ લોબો કર્યો? આવ્યો માગવા આવ્યો
નહીં. હા,
નહીં
તો તને વાતો મારા ઘરની શું કરવાની આવે છે?
નહીં કરીએ ભાઈ, કરવા ભાઈ હેડો.
નહીં કર્યું. હું કહું આવે ને એટલે હું કહું મારા ઘેરથી.
પર આલુ બે જમવાની.
મારે માને જોગણ આ માણસે થોડી ઘણી એટલે હું બોલતો નહીં વધારે અત્યારે. મારા તમે ભાઈ છો, મારા મોટા છો વાસો, અને આ મારો ભત્રીજો છે.
હા, તમારા ઘેરથી
તમે મારા ઘરની વાતો કરો એટલે હું સમજો છો તમે?
ના,
નહીં કરીએ, પણ હવે ઘેરથી કહી દેવું, કોઈ વાતો નહીં કરવાની કોઈ નહીં.
આ તો હું કહી દઉં હો.
જો આજ બસ મારે માને જોગાનું જો મને એમ છું, મારી ડોશી અત્યારે હાલ ટપ ટપ ટેપો પાડે છે ઘેરાઈને.
ના ના, એવું નહીં.
દારૂ પીવું તો મારા ઘરનો પીવું છું.
હા,
મને મારા ડોશીને તારી બારી કે ગંધાતી એ એની કાશીની એની માના ઉંમરની થઈ છે રે, એની મા બરોબર છે, એને કે ગંધાતી ને મહિના મહિના નાચી ને એનું આમ છે તેમ છે.
હા, હું કહી દઉં, એવું ના કહેવાય. અરે જઈને જોડી નાખું તાન, ના કહેવાય એવું કહેવાતું. હા, સાચી વાત.
એટલે મારા ડોશી તો સવારે 5 વાગે ઉઠી જ નહીં કાઢે.
હા રડો, અમે કહેવું જો.
કે હું હા, નહીં કે વાત નહીં કરું.
હા તને એ કહું છું. હા હા, મને જો બીજી વખત વાપરે ને તો મારી મારી જોડે હું છે ને પકડ્યો હાથો નહીં રહું.
હા, કોઈ નહીં કે કશું. હા, વાત હા હા, એટલું બંધ કરી નાખું કાઢી ખાલી આપણે.
હા, ટેવ છે છોકરા, જો
ના
હા બસ.
ટેવ છે એ તો મારે રહેવાનું રહેવાનું.
હા, તો વાંધો નહીં, આ તો કીધું. હા હા, વાઘુભા, તમે વાતો કરતા હતા આવી?
હા, એટલે હું તો ખાલી કીધું તું કે લડતો તો કે એટલે આપણે તો આપણે શું મનમાં પાપ હતું કે.
અને વાઘુભા, આપણે કોકની વાતો કરીને હું કોઈ મળવાનું છે? કોઈ મળવાનું છે કયો? હા, ઉપરનું આપણું નામ બદનામ થાય કે જો આ હાલ ના આવીને કહી ગયા, અને જે કરવાના છે કરવાના જ છે બધા.
સાચી વાત. અરે તું તાર દોસ્ત તાર બૈરીને કહે કે વાતો ના કરે.
એ તો હું કહું છું ને, દબાઈ બે આલુ ના હોય ના મોના તો પછી.
હારે હા, પેલા 1500 રૂપિયા બધું આવું.
હા લેડો. હા હા, તો આવો ઘેર પછી.
સારું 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 સારું. જો મારી માની છોકરાને કરેલા કર્મ ઉપર પડે એવું કામકાજ થયું છે. આમાં અમે કડવાભાઈના ઘેર શું ચાલે છે, એને ડોશી નાતી નહીં, ઢેકણું પૂંછડું ઝઘડો ચાલે છે, એ બાપરાને થોડું થોડું પીવું છે પણ બંધ કરી દીધું સારું. પણ અમે એવાની વાતો કરી પાપમાં પડવાનો ધંધો કર્યો છે, પુણ્ય એમને મળવાનું છે. પણ ખરેખર તમારા અડોશ પડોશમાં કોઈ રહેતો હોય તો કોઈની ગોળીઓ નહીં કૂટવાની, કોઈની વાતો નહીં કરવાની, આપણે આપણું ઘર સંભાળીને બેસી રહેવાનું. એ એના ઘેર શું ચાલે છે એ આપણે નહીં જોવાનું. તમારા ઘેર બે શબ્દો કે કોઈ કહેવા આવે તો તમે શબ્દો પ્રેમથી કહી શકો છો. બાકી આપણે લોકોની વાતો કરવાની આવતી નહીં. એ ભૂખે જ ના મરતો હોય કે ઘેર તેલ ખાવા તેલ જ ના હોય, પણ આપણે કોઈની વાતો કરવાની નહીં. દરેકની વાત છે, બરાબર છે. અને સમાજ લાખ વિડીયો છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.